નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ 7નો વિષય ગુજરાતીનો પાઠ 13 હાઈસ્કૂલમાં ના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નના જવાબ જોઈએ. પ્રશ્ન નંબર 1, નીચેનો ફકરો વાંચીને નીચેના પ્રશ્નોના જવાબ આપો. તો સૌપ્રથમ આપણે ફકરાનું વાંચન કરી લઈએ. વ્યાયામને બદલે ફરવાનું રાખ્યું, તેથી શરીરને વ્યાયામ ન કરાવ્યાની ભૂલને સારું કદાચ મારે સજા નથી ભોગવવી પડી, પણ બીજી એક ભૂલની સજા હું આજ લગી ભોગવી રહ્યો છું. ભણતરમાં અક્ષર સારા લખવાની જરૂર નથી એવો ખોટો ખ્યાલ મારામાં ક્યાંથી આવ્યો એ હું જાણતો નથી, પણ છેક વિલાયત જતા લગી એ રહ્યો. પછી મુખ્યત્વે કરીને દક્ષિણ આફ્રિકામાં, જ્યાં વકીલોના અને દક્ષિણ આફ્રિકામાં જન્મેલા અને ભણેલા નવયુવકોના મોતીના દાણા જેવા અક્ષરો જોયા ત્યારે હું લજવાયો ને પસ્તાયો. મેં જોયું કે નઠારા અક્ષર એ અધૂરી કેળવણીની નિશાની ગણાવી જોઈએ. મેં મારા અક્ષર પાછળથી સુધારવા પ્રયત્ન કર્યો, પણ પાકે ઘડે કંઈ કાંઠા ચડે. તો દોસ્તો, હવે આ ફકરાને આધારે અહીં પ્રશ્નો છે જેના આપણે જવાબ મેળવીએ. તો પ્રથમ પ્રશ્ન છે કે વ્યાયામને બદલે ફરવાનું રાખ્યું, રેખાંકિત શબ્દને સ્થાને સમાન અર્થવાળો શબ્દ મૂકી વાક્ય ફરીથી લખો. તો વ્યાયામને બદલે આપણે લખીશું કે કસરતને બદલે ફરવાનું રાખ્યું. પ્રશ્ન 2, ગાંધીજીને કઈ બાબતે પસ્તાવો થાય છે? તો ગાંધીજીના અક્ષરો સારા ન હતા એ બાબતે તેમને પસ્તાવો થાય છે. પ્રશ્ન 3, ગાંધીજી નઠારા અક્ષરને અધૂરી કેળવણીની શા માટે માને છે, નિશાની શા માટે માને છે? તો સારા અક્ષર એ માત્ર અભ્યાસનો જ નહીં પણ જીવનનો મહત્વનો ભાગ છે. સારા અક્ષર માણસના અભ્યાસ અને લેખનની સુંદરતામાં વધારો કરે છે, જ્યારે ખરાબ અક્ષર જીવનમાં ક્યારેક ગડબડ ઊભી કરનારા હોય છે. માટે ગાંધીજી નઠારા અક્ષરને અધૂરી કેળવણીની નિશાની માને છે. પ્રશ્ન 4, નઠારું શબ્દનો અર્થ લખો. તો નઠારું એટલે ખરાબ. પ્રશ્ન 2 જોઈશું. તમે તમારા જીવનની યાદગાર ક્ષણો કેવી રીતે સાચવો છો, કેમ? તો હું ધોરણ 10ની પરીક્ષામાં પ્રથમ નંબરે આવ્યો તે મારા જીવનની યાદગાર ક્ષણ છે. એ સમયની ખુશીને હું મારા મોબાઈલમાં વીડિયો રેકોર્ડિંગ કરી લઈશ અને ફોટા પણ પાડી લઈશ. તે યાદગાર ક્ષણોને હું મારી ડાયરીમાં નોંધ પણ કરી લઈશ, જેથી હું આ યાદગાર ક્ષણોને હંમેશા સાચવી રાખું. પ્રશ્ન 3, તમારી એક દિવસની દિનચર્યા લખો.
તો આજે સવારે વહેલી ઉઠીને દૈનિક ક્રિયા પૂર્ણ કરી નાહી ધોઈને તૈયાર થઈ ભગવાનના મંદિરે દર્શન કરવા ગઈ. ત્યારબાદ નાસ્તો કર્યો અને છાપું વાંચવા બેઠી. આજે રવિવાર હોવાથી સવારે થોડી ટીવી જોઈ. ત્યારબાદ જમી થોડીવાર આરામ કર્યો. બપોર પછી મિત્રો સાથે તેમના ખેતરમાં ફરવા ગઈ. ત્યાં થોડીવાર અમે કબડ્ડી રમ્યા. ખેતરની તાજી હવાનો આનંદ માણવાની ખૂબ જ મજા આવી. ત્યારબાદ ઘરે આવી થોડીવાર ઘરના વડીલો સાથે વાતચીત કરી. ત્યારબાદ સાંજે જમ્યા બાદ થોડીવાર મિત્રો સાથે બેઠી. સવારે વહેલું જ સ્કૂલે જવાનું હોવાથી હું સૂઈ ગઈ. પ્રશ્ન 4. ઉદાહરણ મુજબ પ્રમાણવાચક વિશેષણના 5 વાક્યો લખો. ઉદાહરણ છે કે તપેલીમાં થોડું દૂધ હતું, તો થોડું દૂધ એ પ્રમાણવાચક વિશેષણ થયું. એવી રીતે આપણે વાક્ય બનાવીએ કે મુઠ્ઠીમાં થોડું અનાજ હતું. બીજું વાક્ય, ચપટીમાં થોડા ચોખા હતા. ત્રીજું વાક્ય, થેલીમાં થોડા શાકભાજી હતા. ચોથું વાક્ય, થાળીમાં થોડી મીઠાઈ હતી. અને પાંચમું વાક્ય, ટોપલીમાં થોડી કેરી હતી. પ્રશ્ન 5. નીચેના ફકરામાંના રેખાંકિત શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. તો ફકરો વાંચીએ. કસરતમાંથી તો મુક્તિ મેળવી જ. નિશાળના સમય પછી પોતે મારી હાજરી પોતાની સેવાના અર્થે ઈચ્છે છે એવો પિતાશ્રીનો કાગળ હેડમાસ્ટરને મળવાથી મુક્તિ મળી. તો આપણે શબ્દકોશના ક્રમમાં ગોઠવીશું તો પ્રથમ શબ્દ આવશે અર્થ, બીજો કાગળ, 3 મુક્તિ, 4 સમય, 5 સેવા અને છઠ્ઠો શબ્દ આવશે હાજરી. પ્રશ્ન 6. નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. પ્રશ્ન નંબર 1. તમારા કોઈ વર્તનથી તમને પસ્તાવો થયો હોય એવો પ્રસંગ લખો. તો એક વખત મારાથી મારા મિત્રને કારણ વગર ઊંચા અવાજે બોલાઈ ગયું. જ્યારે મારો ગુસ્સો ઠંડો થયો ત્યારે મને ખૂબ પસ્તાવો થયો અને તેની મેં માફી માગી લીધી. આમ આપણે ક્યારેય વગર વિચાર્યું બોલવું જોઈએ નહીં. પ્રશ્ન 2. તમને ખબર હોય એવી 5 આત્મકથાના નામ લખો. ખબર ન હોય તો અન્યને પૂછીને લખો. તો આપણે આત્મકથાઓનું નામ લખીશું. સત્યના પ્રયોગો, જેના લેખક છે મહાત્મા ગાંધી. બીજું ઘડતર અને ચણતર, નાનાભાઈ ભટ્ટ. સદભીસંગ, મનુભાઈ પંચોળી. બિલો ટીલો ટચ, ગુણવંત શાહ અને બાનો ભીખુ, જેના લેખક છે ચંદ્રકાંત પંડ્યા.
પ્રશ્ન નંબર 3, જુદી જુદી ભાષાઓ વિશે ગાંધીજીના વિચારો તમારા શબ્દોમાં લખો. તો ગાંધીજી માનતા કે ઉચ્ચ શિક્ષણ માતૃભાષા ઉપરાંત રાષ્ટ્રભાષા હિન્દી, સંસ્કૃત, ફારસી, અરબી અને અંગ્રેજીને સ્થાન હોવું જોઈએ. આટલી ભાષાથી ડરી જવાની જરૂર નથી. ભાષા પદ્ધતિસર શીખવવામાં આવે તો તે શીખવાનો બોજો નથી લાગતો અને અતિશય રસ પડે છે. ખરું જોતાં ગુજરાતી, હિન્દી, સંસ્કૃત એક ભાષા ગણાય, તેમજ ફારસી અને અરબી એક ગણાય. ઉચ્ચ પ્રકારનું ઉર્દુ જાણનારને અરબી અને ફારસી જાણવું પડે, તેમ ઉચ્ચ પ્રકારનું ગુજરાતી, હિન્દી, બંગાળી, મરાઠી જાણનારને સંસ્કૃત જાણવું આવશ્યક છે. પ્રશ્ન નંબર 7 જોઈ લઈએ. નીચેના વાક્યોમાં રેખાંકિત રૂઢિપ્રયોગના સ્થાને તેનો અર્થ લખી વાક્ય ફરીથી લખો. તો પ્રથમ વાક્ય છે કે મિતાંશને ગણિત શીખવાના બહુ પ્રયત્નો કર્યા, પરંતુ કોઈ કારી ફાવી નહીં. તો કોઈ કારી ફાવી નહીં એટલે યુક્તિ સફળ ન થવી. વાક્ય બનાવીએ કે મિતાંશને ગણિત શીખવાનો બહુ પ્રયત્ન કર્યો, પરંતુ કોઈ યુક્તિ સફળ ન થઈ. બીજું વાક્ય છે, તેણે એક જ વાર વાંચ્યું અને એને ગેટ બેસી ગઈ. તો ગેટ બેસી જવું એટલે કે મનમાં ગોઠવાવો. વાક્ય એમના એમ લખીશું કે તેણે એક જ વાર વાંચ્યું પણ એને એના મનમાં ગોઠવાઈ ગયું. તો બાળ દોસ્તો, જો આપને મારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલ ENGINEERS EDUCATIONમાં જો આપ નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો ENGINEERS EDUCATION ચેનલના નવા વિડીયો. મારો વિડીયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.